કમળનું નિશાન જોઈને
શ્રી નરેશભાઈ પટેલ ને આપણે સૌ જંગી બહુમતી ચૂંટીને મોકલ્યા. પંચાયત ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ ગામિત, જિલ્લાના ચૂંટણી ઇન્ચાર્જ
કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એમનું આવાહન કરશે અને આપણે સૌ આપણે એમને વિશ્વાસ આપીએ છીએ કે મોદી સાહેબ આ વખતે કમળ.
શ્રી ભગુભાઈ પટેલ, ચીખલી ભાજપના પ્રમુખ શ્રી જયંતિભાઈ પરમાર.
કાર્યકર મિત્રો, મતદાર અશોકભાઈની સૂચના છે, ઈચ્છા હોવા છતાં તો આપણી સૌની જે.
આ મેડમ Sonia જી બે હજાર સાતમાં આવ્યા હતા ત્યારે મને મોતનો સોદાગર કહીને ગયા હતા, અને ત્યારે આ ગુજરાતે Sonia બેનના બાર વગાડી દીધા હતા, બાર વગાડી. આ ગુજરાતની જનતાએ Sonia બેનના અપશબ્દો નો બરાબર બદલો લીધો હતો. Sonia બેને ગઈકાલે આવીને મને બીજી ગાળ દીધી છે.